નમસ્કાર મિત્રો, medicine9 Gujarati ચેનલમાં હું હર્ષ પટેલ તમારું સ્વાગત કરું છું. આજે આપણે એક weight loss drink વિશે વાત કરીશું, વજન ઉતારવા માટેનું ડ્રિંક. આજે આપણે જે ડ્રિંક વિશે વાત કરવાના છીએ તે ગર્લ્સ અને બોયઝ બંને માટે ખૂબ જ લાભદાયી બનશે. જે વ્યક્તિઓની વધારે પડતી ફાંદ નીકળી આવી છે, જે વ્યક્તિઓને પેટની ચરબી ઓછી કરવી છે, તો તેવા વ્યક્તિઓને આ વિડીયો ખૂબ જ લાભદાયી બનવાનો છે. પેટની ચરબીને ઓગાળવા માટે આજે જે ટ્રીક બતાવીશું તે ખૂબ જ કારગર સાબિત થશે. ઘણી મહિલાઓને પ્રેગ્નન્સી પછી તેમની પેટની ચરબી વધારે પડતી વધી ગઈ હોય છે, તો તેના માટે પણ આ ઉપયોગી બનશે. ઘણા લોકોને થાઇરોઇડને કારણે વજન વધ્યું હોય છે અને પછી તે ઓછું થતું નથી, તો તેના માટે પણ આ ડ્રિંક ખૂબ ઉપયોગી બનશે. weight loss drink કઈ રીતે બનાવશું તેના વિશે જાણતા પહેલાં તમને એક રિક્વેસ્ટ છે કે medicine9 Gujarati ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ નથી કર્યું તો સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, આપણે બનાવીએ weight loss કરવા માટેનું drink. weight loss કરવા માટે સૌથી અસરકારક વસ્તુ છે એ છે જીરું. જીરું આપણા પાચન તંત્રને સારું કરે છે, મેટાબોલિઝમ રેટ વધારે છે, એટલે કે પાચન શક્તિ વધારે છે, જેના કારણે weight loss કરવામાં મદદ મળે છે અને weight loss જલ્દી થાય છે. તો તેના માટે આપણે આખું જીરું લેવાનું છે, જીરું પાવડર લેવાનો નથી, આખું જીરું લેવાનું છે. weight loss drink બનાવવા માટે સર્વપ્રથમ એક નાની એવી તપેલી લેવાની છે, તેની અંદર એક ગ્લાસ પાણી નાખવાનું છે, એક ચમચી આખું જીરું નાખવાનું છે. ત્યારબાદ જીરું અને પાણીને બંનેને હાઈ ફ્લેમમાં ઉકાળવાનું છે. 5 મિનિટ ઉકળી જાય પછી તેની અંદર એક આદુના ટુકડાને પીસીને નાખી દેવાનો છે. ત્યારબાદ આ મિશ્રણને સરખી રીતે હલાવી નાખવાનું છે અને એક કાચના ગ્લાસની અંદર તમારે આને ગાળી લેવાનું છે. પાણીને પી શકાય એટલું ઠંડુ પડવા દેવાનું છે. પછી તેની અંદર અડધું લીંબુ નીચવી દેવાનું છે અને 2 ચમચી મધની નાખી દેવાની છે. આ મિશ્રણને સરખી રીતે હલાવીને સવારમાં તમારે નયણા કોઠે પીવાનું છે. તો મિત્રો, આ તૈયાર થઈ ગયું છે આપણા weight loss કરવા માટેનું એક ડ્રિંક. તેની અંદર જે આપણે આદું મેળવ્યું છે તે આપણી ભૂખને શાંત કરે છે, સાથે સાથે મેટાબોલિઝમ રેટને પણ વધારે છે. લીંબુની અંદર વિટામિન સી હોય છે, તે ચરબીને ઓગાળે છે, ચરબીને કાપે છે અને સાથે સાથે શરીરની અંદર રહેલા વિષેલા પદાર્થ એટલે કે ટોક્સિન્સને તે બહાર કાઢવાનું કામ કરે છે. તેની અંદર જે મધ મેળવ્યું છે તે શરીરને એનર્જી આપે છે અને જીરું એ મેટાબોલિઝમ રેટ વધારે છે અને પાચન પ્રક્રિયા ફાસ્ટ બનાવે છે. આ ડ્રિંકને આપણે સવારમાં લેવું જોઈએ. સવારમાં જે ચા અને કોફી પીવો છો તેની જગ્યાએ આ ડ્રિંક પીવું જોઈએ. આ ડ્રિંક પીધા પછી 40થી 45 મિનિટ પછી તમારે નાસ્તો કરવાનો છે અને ઇવનિંગમાં તમે 5થી 6 વાગે પણ આ ડ્રિંકને લઈ શકો છો. એમ દિવસમાં 2 વખત તમે આ ડ્રિંકનો ઉપયોગ કરી શકો છો. જો મિત્રો, આ ડ્રિંકને તમે રેગ્યુલર લેશો તો શરીરની અંદર રહેલી એક્સ્ટ્રા ચરબી ઓગળવા લાગે છે. આ ડ્રિંકને તમે 15 દિવસ પીશો તો તમને રિઝલ્ટ દેખાવા મળશે. જે મિત્રો weight loss કરવા માટે એક્સરસાઇઝ કરતા હોય કે પછી જીમ જતા હોય તો તેવા લોકોએ weight loss drink આજે આપણે ડ્રિંક બતાવ્યું છે તે ડ્રિંક રેગ્યુલરલી જો લેતા હોય તો ખૂબ જ તેમને ફાયદો મળશે.
આ વિડીયો જો તમને થોડી પણ સારી લાગી હોય તો તમે વિડીયોને લાઇક કરી દેજો, જરૂરિયાતમંદને તમે આ વિડીયો શેર કરી દેજો અને medicine9 Gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. ધન્યવાદ, નમસ્કાર.